ધનથી જો આયુષ્ય મળતું હોય તો અનેક કરોડોપતિ એવા છે એ કોઈ દી મરે જ નહીં. હે, કોટિયાન કોટી રૂપિયા જેની પાસે છે એ મરે જ નહીં. એનાથી ભૌતિક સુખ મળે પણ આયુષ્ય ન મળે. દેવતાઓ પ્રસન્ન થાય કે કલ્પવૃક્ષ પ્રસન્ન થઈ જાય તો એનાથી સ્વર્ગ મળે પણ મુક્તિ ન મળે. સ્વર્ગમાં ગયા પછી ઘણા બધા પુણ્ય ભેગા થયા હોય તો સ્વર્ગ મળે, પણ સ્વર્ગમાં જઈએ ને તો ક્યાં સુધી સ્વર્ગ? જ્યાં સુધી પુણ્ય છે ત્યાં સુધી. પુણ્ય પૂરું થઈ જાય. બારગામ આપણે ખરીદી કરવા જઈએ અહીંયાથી મોટા શહેરમાં, ક્યાં સુધી ખરીદી કરીએ? જેટલા રૂપિયા આપણી પાસે છે એટલી ખરીદી કરીએ, અને છેલ્લે ખાલી ટિકિટના વૈધા હોય પછી શું કરીએ? પાછા ઘેરે આવીએ ને, અથવા બેંકમાં જઈએ. એમ સ્વર્ગમાં સુખ જ્યારે એનો જથ્થો પૂરો થાય એટલે દેવતાઓ અહીંયાથી કહે કે હવે જાઓ ભાઈ, પાછું થોડુંક પુણ્ય ભેગું કરી આવો, બે કથા સાંભળી આવો, હે થોડીક રામધૂન કરી આવો, પછી આવો એટલે અમે તમને પાછું સ્વર્ગ આપીએ. મુક્તિ ન મળે પણ પ્રયચ્છતિ ગુરુ પ્રીતો, જો ગુરુદેવ પ્રસન્ન થઈ જાય ને તો વૈકુંઠમ યોગી દુર્લભમ, ગુરુની કૃપાથી મનુષ્યને મુક્તિ પ્રાપ્ત થાય છે. અને મુક્તિનું નામ આ પુનરપી જનનમ પુનરપી મરણમના જે આ જન્મ મરણના ફેરા છે ને, એ ફેરામાંથી મુક્ત થાય એનું નામ છે મુક્તિ. મુક્તિ એટલે વૈકુંઠ ધામ, મુક્તિ એટલે ભગવાનનું ધામ, જ્યાં સત્ય સ્વરૂપ વિરાજમાન છે એનું ધામ. એ ધામમાં તો માત્ર ગુરુદેવ પહોંચાડી શકે. માટે હે સુત પુરાણી, અમારામાં જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ અને વિવેક વધે એવી દિવ્ય અમને કથા સંભળાવો. ને એ પણ કેવી? તો કે અમારા કાનને ગમે એવી, અમે પચાવી હકવા જોઈએ. ઉપરથી વહી જાય એવી કથાનું અર્થ શું? એમ આટલું કહ્યું. શૌનક બિરાજમાન થયા એની જગ્યાએ, ત્યારે સુત પુરાણી અત્યંત પ્રસન્ન થઈને કહેવા લાગ્યા કે હે ઋષિવર, બહુ ઉત્તમ તમારી જિજ્ઞાસા છે. પ્રીતિ શૌનક ચિત્તે યતો વચ્મિ વિચાર્ય ચ
સર્વસિદ્ધાંત નિષ્પન્ન સંસાર ભયનાશનમ
કાલ વ્યાલમુખ
ગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે
શ્રીમદ્ભાગવતં શાસ્ત્રમ કલૌ
કીરેણ
હે શૌનક, હે ઋષિઓ, ભગવાનની કથા સાંભળવાની તમારી જે પ્રીતિ છે, પ્રીતિ એટલે જિજ્ઞાસા છે, પ્રીતિ એટલે પ્રેમ છે, પ્રીતિ એટલે લાગણી છે. આ જાણીને મને બહુ આનંદ થયો. તો આ કેના જેવું છે ખબર છે? અત્યંત ભૂખો માણસ જ્યારે ભોજન માગે ને ત્યારે એને જમાડવાની મજા કંઈક અલગ છે. ભૂખાને જમાડવાની મજા કંઈક અલગ છે. અને ભૂખો જ્યારે જમતો હશે ને, 2-4 દિવસથી કાંઈ ખાધું ના હોય, આવા વ્યક્તિને આપણે જમાડીએ અને એ જ્યારે જમે ને એટલે રસોઈનો કોઈ દી વાંક જ ન કાઢે. આમાં મીઠું ઓછું છે ને હળદર વધી ગઈ ને કોઈ દી ન બોલે, એને જે મળે ખાઈ લે. ભૂખાને જમાડવાની મજા છે, તરસાને પાણી પાવાની મજા છે, અત્યંત થાકેલાની સેવા કરવાની મજા છે. જિજ્ઞાસુ વિદ્યાર્થી હોય એને એના શિક્ષકને એને ભણાવવાની કંઈક મજા અલગ છે. અને જિજ્ઞાસુ શ્રોતા જ્યારે મળે ત્યારે વક્તાને કથા કરવાની મજા કંઈક અલગ છે. શ્રોતા જિજ્ઞાસુ હોવા જોઈએ. તો શૌનક છે ને એ અને આ ઋષિઓ બધા જિજ્ઞાસુ શ્રોતા છે. એટલે કહ્યું તમારી જિજ્ઞાસા બહુ સારી છે. તમે એમ કહ્યું કે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને વિવેક વધે એવી કથા અમને સંભળાવો. તો કલિકાલમાં અધર્મ રૂપી આ જે વ્યાલ રાક્ષસ છે એનો કોળિયો થતા બચવું હોય, એનાથી જો બચવું હોય, અધર્મથી જો બચવું હોય તો શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલૌ કીર્ણ ભાષિતમ. કલિકાલની અંદર શ્રીમદ ભાગવતની કથા શ્રેષ્ઠ છે. કોણે કહી છે? તો કે કીરેન ભાષિતમ. કીર, કીર એટલે પોપટ, અને પોપટનું બીજું સંસ્કૃત નામ છે શુક. તો શુકદેવજીએ જે શ્રીમદ ભાગવતની કથા કહી એ કથા કલિકાલના અધર્મરૂપી વ્યાલથી રક્ષા કરવા માટે ઉત્તમ છે. બધું જ મળશે ભાગવતમાં. બહુ મહાન ગ્રંથ છે. એતસ્માદ પરમ કિંચિન મનઃ શુદ્ધ્યે ન વિદ્યતે. એતસ્માદ અપરમ કિંચિન મનઃ શુદ્ધ્યે ન વિદ્યતે. ભાગવતથી મનની શુદ્ધિ માટે વિશેષ બીજો કોઈ ગ્રંથ જ નથી.
પણ જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ. જન્મ જન્માંતરના પુણ્ય ભેગા થાય ને ત્યારે ભાગવતજીની કથા આંગણે આવે અને સાંભળવા મળે. બાકી સમાજની અંદર તમે જુઓ, કોઈ એક ગામ હોય ને ગામમાં કથા હાલતી હોય, હજારોની વસ્તી વાળું ગામ હોય, પણ બધાના ભાગ્યમાં કથા ન હોય. જેના ભાગ્યમાં હોય ને એ જ મંડપમાં બેઠા હોય. જોજો, જેના ભાગ્યમાં હોય એ જ આવ્યા હોય. અને અમે તો એવા કિસ્સા જોયા છે કે બાર ગામથી આટો દેવા આવ્યા હોય ને ખબર પડે કાંઈ કથા છે તો રોકાઈ જાય, કારણ કે એના ભાગ્યમાં હોય ને એ આઠે આઠની કથા સાંભળીને પછી જાય. આ જોયેલા કિસ્સા, કારણ કે એના ભાગ્યમાં કથા હતી. અને એ ભાગ્યમાં ક્યારે હોય તો કે જન્મ જન્માંતરના પુણ્ય ભેગા થાય. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ, ત્યારે ભાગવતની કથા મળે. અને વિશેષ એનાથી વિશેષ પુણ્ય હોય ત્યારે ઉત્તરોત્તર ભાગવતની કથા. ઉત્તરોત્તર એટલે ઉપરા ઉપર ભાગવતની કથાનો એને લાભ મળે. ભાગ્યશાળીને ભાગવત મળે. કેવી રીતે? તો એનું દ્રષ્ટાંત પણ અહીંયા સુતપુરાણીએ આપ્યું છે. પરીક્ષિતે કથા
સભાયામ સંસ્થિતે શુકે
સુધા કુંભમ
ગૃહીત્વૈવ દેવાસ્તત્ર સમાગમન.
બહુ સારી વાત કરી, સારું દ્રષ્ટાંત આપ્યું કે રાજા પરીક્ષિતને કથા સંભળાવવા માટે સુખદેવજી જ્યારે જંગલમાંથી આવ્યા, વનમાંથી આવ્યા, ઘણા બધા ઋષિઓ પણ આવ્યા છે. અત્રિ, વશિષ્ઠ, ચ્યવન, શરદવાન, અરિષ્ટનેમી, ભૃગુ, અંગીરા, આ બધા. સુખદેવજી બિરાજમાન છે આગળ, રાજા પરીક્ષિત બિરાજમાન છે, અન્ય ઋષિઓ બિરાજમાન છે. આ વાતની ખબર તો દેશ દેશાવરમાં તો પડી હતી, પણ સ્વર્ગમાં ખબર પડી કે ગંગાના કિનારે કથા બેઠી. સુખદેવજી પોતે કથા ના વક્તા છે અને પરીક્ષિત આદિ ઋષિઓ બધા શ્રોતા છે. તો હાલો હાલો આપણે જાય. એટલે બધા જ દેવતાઓ સ્વર્ગમાંથી ભાગવતની કથા સાંભળવા આવ્યા. કેવી રીતે આવ્યા? તો કે સુધા કુંભમ ગૃહિત વૈવ, અમૃતનો ઘડો હાથમાં લઈને આવ્યા. અમૃત છે એની પાસે, ઓલો સમુદ્ર મંથનમાંથી કાઢ્યું હતું ને, એ અમૃત લઈને આવ્યા. આવીને જો બેસી જાય કથા સાંભળવા તો કાંઈ વાંધો નહોતો, પણ આવીને એને શું કર્યું? સુખદેવજી પાસે આવીને એને કહ્યું કે શુકમ નત્વા વદન
સર્વે
સ્વકાર્ય
કુશલા
સુખમ નત્વા વદન સર્વે. સુખદેવજીને પ્રણામ કરીને કહ્યું, લ્યો મહારાજ, આ અમૃત પરીક્ષિતને આપો, એના બદલામાં અમને કથા અમૃત આપો. એટલે સુખદેવજીએ બહુ સારી વાત કરી. એણે એમ કહ્યું કે હું એ દેવા આવ્યો ને તમે દેવા આવ્યા છો, બે દેવા જ આવ્યા ને. ફેર એટલો છે કે તમે અમૃત દેવા આવ્યા અને હું કથામૃત દેવા આવ્યો છું. હવે શું લેવું એ તો લેનારે નક્કી કરવાનું ને. વેપારીની દુકાને આપણે જઈએ, ભાઈ અમારે ચોખા જોઈએ છે, ભાત કરવા માટે ચોખા જોઈએ. એટલે દુકાનદાર બે પ્રકારના ચોખા બતાવે, લ્યો આ એક આ પ્રકાર છે ને એક આ પ્રકાર છે. હવે ક્યાં લેવાય તો ગ્રાહકને વિચારવાનું. તો અત્યારે આપણો ગ્રાહક પરીક્ષિત છે, તો પરીક્ષિતને આપણે પૂછીએ કે તમારે શું જોઈએ, અમૃત જોઈએ કે કથામૃત જોઈએ? એટલે પરીક્ષિતને પૂછ્યું. દેવતાઓએ કહ્યું કે લ્યો આ અમૃત, એક શું અનેક સર્પ કદાચ તમને ડંખ દે ને તક્ષક, તોય તમે મરો નહીં, અમૃત પી લ્યો એટલે અમર થઈ જાઓ. રાજા પરીક્ષિતે કહ્યું કે સાતમે દિવસે તક્ષકના દંશથી મૃત્યુ થાય તો ભલે થાય, પણ તમારું અમૃત મારે જોતું નથી, મારે તો કથામૃત જ જોઈએ છે. કારણ કે અમૃત અમરત્વ આપે, કથા અભયત્વ આપે. અમરત્વ કરતા અભયત્વ બહુ મોટી વાત છે. બીતા બીતા જીવવું એના કરતા વીરતાથી જીવવું એમાં મજા છે, નિર્ભયતાથી જીવવું એમાં મજા છે. માટે મારે તમારું અમૃત જોતું નથી. નથી જોતું એના બીજા ઘણા કારણો છે. અને સૌથી મોટું કારણ એ છે કે આ અમૃત તમને કઈ પ્રેમથી નથી મળ્યું. જટાજટી કરી, ઝપાઝપી કરી, યુદ્ધ કર્યા, લોહીની નદીઓ વહી ગઈ, તઈએ તમારા હાથમાં અમૃત આવ્યું. અને બીજાના લોહી વહેવડાવી અને લીધેલી વસ્તુથી ક્યારેય સુખ પ્રાપ્ત થતું નથી. સહજ મિલાસો દૂધ સમ્માંગ લિયાસો. પ્રેમથી મળે એ વાત સાચી, પણ ઝૂંટવીને લઈ આવેલી વસ્તુથી કોઈ દી સુખ પ્રાપ્ત ન થાય, ક્યારેય શાંતિ પ્રાપ્ત ન થાય. માટે મારે તમારું અમૃત જોતું નથી. એ અમૃતનો ઘડો લઈ નીચું મોઢું કરી અને વિલે મોઢે બધાય દેવતાઓ ત્યાંથી હાયલા. અને હાયલા ત્યારે સુખદેવજી જરાક હંસાઓ. સુખદેવજી જેવા યોગીને જરાક હસવું આવી ગયું. એટલે દેવતાઓએ પૂછ્યું, મહારાજ કેમ હંસા તમે? એટલે સુખદેવજી કે હસવું નહીં તો કરું શું? હસવું તો આવે જ ને, આ તમારું કામ જ એવું છે. તમે અહીંયા આવીને અમૃતનો ઘડો લઈ આવ્યા, હે, અને અમૃતના બદલામાં તમે કથા અમૃત લેવા આવ્યા, તો કાચના તમારા ટુકડાને મારા મણીની આરે સરખાવવા આવ્યા તમે? ક્વકાચ ક્વ મણીર મહાન.
અરે દેવતાઓ, ભાગવત તમારે સાંભળવું તું જ તો તમે મંડપમાં આવીને બેસી ગયા હોત તો કોઈ ના ન પાડત. આપણો આ સમિયાણો છે અવળો, અને આમાં કોઈ પણ બહારનો વ્યક્તિ આવે કથા સાંભળવા બેસે તો આપણે એને એમ કહીએ કે ભાઈ આ તો કથા અમારી છે, તમે નીકળો અહીંથી, એમ કહીએ? ઉલટાના રાજી થાય, એને આવકાર દઈએ, એને આગ્રહ કરીએ, ભાઈ આવ્યા છો ભોજન પ્રસાદી લઈને જાજો. હવે એવી રીતના દેવતાઓ કદાચ ગંગાને કિનારે જઈને બેસી ગયા હોત તો શું એને પરીક્ષિત કે કોઈ ના પાડત? પણ પોતાનો અહંકાર લઈને ગયા, સોદો કરવા ગયા કે આના બદલામાં કથા મને આપો, એટલે અપમાનિત થયા અને એને આ કથા ન મળી. કારણ ચર્ચા ચાલે છે કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જન્મ જન્માંતરના પુણ્ય ભેગા થાય ત્યારે ભાગવત મળે. એ દેવતાઓના ભાગ્યમાં નહોતી, એને ભાગવત ન મળી, પણ રાજા પરીક્ષિત અને ઋષિઓના ભાગ્યમાં હતી એટલે એને કથા મળી. તો ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને વિવેકને વધારનારો આ જગતની અંદર કોઈ ગ્રંથ હોય તો એ છે શ્રીમદ ભાગવત. કારણ કે ભગવાને પોતે કહ્યું છે, ભગવતા પ્રોક્તમ ભાગવતમ. ભગવાને ખુદે આ કથાનું વર્ણન કર્યું એટલે ભાગવત એનું નામ છે. અને આ ભાગવતને સત્યલોકમાં કોઈ એક વખતે બ્રહ્માજીએ વિચાર્યું કે આટલા પુરાણોમાં શ્રેષ્ઠ કયું, તો સત્યલોકે તુલામ બધવા. અહીંયા લખ્યું છે કે સત્યલોકમાં તોલા બાંધી, છાબડા બાંધી, એક બાજુ અનેક પુરાણ અને એક બાજુ ખાલી ભાગવત રાખ્યું, તો ભાગવતનું પલ્લું નહીં.